સુરત રેલવે સ્ટેશન ખાતેથી ભુજ-બાન્દ્રા એકસપ્રેસ ટ્રેન AC કોચમાંથી ચોરી કરી નાસી જનાર આરોપીને શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ રેલવે, સુરત વડોદરા unit G R P. Police inspector F A Pargi, L C B વડોદરાની સૂચના અને માર્ગદર્શનને આધારે ઓગણીસ એક બે હજાર ચોવીસના રોજ પોલીસ કોન્સ્ટેબલ મેહુલ કુમાર વશરામભાઈ તથા પ્રકાશભાઈ તેજાભાઈ નાઓને મળેલ સંયુક્ત બાતમી હકીકતને આધારે સુરત રેલવે પોલીસ સ્ટેશન પાટે ગુના રજિસ્ટર બે હજાર ચોવીસ ઇપિકો કલમ ત્રણસો ઓગણએંશી મુજબના ગુનામાં લેપટોપ, મોબાઈલ અને રોકડ સાથેની બેગની કુલ ચાર લાખ છાસઠ હજાર ત્રણસો ને સત્તાણુંની ચોરી થયેલ છે. ગુનામાં આરોપી નામે સમીર ઉર્ફે ચીરા સલીમ, જાતે પઠાણ, ઉંમર અઠ્ઠાવીસ, ધંધો મજૂરી, રહેવાસી હાલ બિલ્ડિંગ નંબર બી સુડતાલીસ, મકાન નંબર નવ, ત્રીજા માળે, ભિસ્તાન આવાસ, પાંજરાપોળ સામે, સુરત, મૂળ રહેવાસી સલીમનગર, માલેગાંવ, મહારાષ્ટ્રવાળાને પકડી પાડી સદર ગુનાના મુદ્દામાલ પૈકી રોકડ એક લાખ પિસ્તાળીસ હજાર પાંચસો કબજે કરી આગળની કાર્યવાહી માટે સુરત રેલવે પોલીસ સ્ટેશન ખાતે સુપરત કરેલ છે. જુઓ રાજેશ મંગલી સાથે સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ.